પરંતુ ગાળા ગામના પાદરમાં તમે આવો કે જાઓ ત્યારે આ જગ્યાએ માથું નમાવવાને માટે તમે ચોક્કસ ને ચોક્કસ આવજો દોસ્તો. આ બધા પાળિયાઓ તમે જોઈ લો. કોઈ યોદ્ધા ઘોડે સવાર આપણને જોવા મળશે, કોઈ યોદ્ધા એમ કહેવાય કે ઊંટ ઉપર સવાર થયેલા જોવા મળશે, હાથમાં હથિયાર છે, તમે જોઈ શકો છો દોસ્તો. અને અતિ વિશાળ એવું વરખડીનું વૃક્ષ લળી લળી અને આ પાળિયાઓને છાંયો આપતું હોય એવું આપણને લાગે હો. આ તમે જુઓ તો ખરા, વાહ ભાઈ વાહ. દોસ્તો, ઘણી બધી ધ્વજાઓ ચડાવેલી છે, પાળિયાઓને સિંદૂર સાફા કરેલા છે. હા, જેમના પણ આ પાળિયાઓ, મતલબ કે આ જેમના જેમના પાળિયાઓ છે એ જેમના પણ પૂર્વજ રહ્યા હશે, એમનો જે પરિવાર અત્યારે હયાત હશે, એમાંથી એ લોકો એમ કહેવાય કે વારે તહેવારે સારા નરસા પ્રસંગે અહીંયા અચૂક આવતા હશે. અને જો કે આવે જ છે, અહીંયા ધૂપ દીપ અગરબત્તી કરે, એમને ધ્વજા ચડાવે, એમને એમ કહેવાય કે સિંદૂર સાફા કરે. ખરેખર આપણા ભવ્ય ભૂતકાળને જાળવી રાખવાની આ જે પ્રથા જે છે એ ખરેખર અદ્ભુત છે. આ પાળિયાઓની શું વાત કરવી મારા વાલા, તમે જુઓ તો ખરા, નાના મોટા અડીખમ ઉભેલા આ પાળિયાઓ આજે પણ આપણને કંઈક કહે છે કે તમે અહીંયા ઘડી બે ઘડી ઊભા તો રહ્યો, અમારે તમને અમારી ગાથ વર્ણી કેવી છે. દોસ્તો, આ જગ્યાએ આ એક પાળીઓ તમે જોઈ શકો છો. પાળિયાની આગળ તકતી પણ લગાડેલી છે કે સરખેજીયા પરમાર પરિવારના સુરાપુરા દાદાનું સ્થાનક. તો આ જગ્યાએ બે લાકડીઓ પણ ધરાવવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. ગુજરાતની ધરતીમાં આ પાળિયા સંસ્કૃતિ જે છે એના થકી દોસ્તો કંઈક ઇતિહાસ ઉજાગર છે. અને હું દર્શક મિત્રો તમને વિનંતી એ કરું કે તમે જ્યારે પણ રસ્તામાં આવતા જતા હોય, બરાબર છે, હાલીને જતા હોય, વાહન પર આવતા જતા હોય, બરાબર છે, ત્યારે આવા કોઈ પણ દેરાઓ, કોઈ પણ સ્થાનક પાળિયાઓ તમને જોવા મળે તો એ બધી જગ્યાએ માથું ચોક્કસ ને ચોક્કસ નમાવજો. અરે એ ગામના કોઈ સ્થાનિકો હોય, ગામના વડીલો હોય, એમની પાસે ઘડી બે ઘડી બેસજો. આ પાળિયાઓ જે છે એ આ જગ્યાએ શું કામ ખોડાણા છે, શું આ પાળિયાઓ પાછળનો ઇતિહાસ છે, કોના આ પાળિયા છે, ક્યારના આ પાળિયા છે, એ બધી વિગતે ચર્ચા કરજો, તમને કંઈક ને કંઈક ભૂતકાળ જાણવા મળશે.